Bharuch શહેરના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલી આરજુ સોસાયટી સહિતની ત્રણ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા વરસાદી પાણીને લઈને સોસાયટીના રહીશોને પડતી મુશ્કેલીઓને પગલે આજે સોસાયટીના રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલી આરઝુ પાર્ક, અરમાન બંગલોઝ અને બાગે ફિરદોસ સોસાયટીના રહીશો છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદી પાણી ભરાવાની ગંભીર સમસ્યાથી સંઘર્ષ કરી રહ્યા છે. અનેકવાર સંબંધિત વિભાગો અને તંત્રને રજૂઆતો કરવા છતાં જવાબદાર તંત્ર તરફથી કોઈ પોઝિટિવ પગલું લેવામાં આવ્યું નથી. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે વરસાદ પડે એટલે રોડ અને સોસાયટીની અંદર પાણી ભરાઈ જાય છે અને ઘણા દિવસો સુધી તેનો કોઈ નિકાલ થતો નથી. આ સમસ્યાના કારણે સ્કૂલના વાહનો સોસાયટી સુધી પહોંચતા નથી, વાલીઓ બાળકોને પગપાળા લઈ જવા મજબૂર બને છે. બીજી તરફ મેડિકલ ઇમરજન્સીની પરિસ્થિતિમાં વૃદ્ધો અને દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવતા દિવસોમાં પણ જો સમસ્યાનો નિકાલ ન આવે તો રહીશો હાઈવે અને નજીકના બ્રિજ પર ધરણા અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ અંગે રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક તંત્ર દ્વારા નિકાલ લાવવાની માંગણી કરી છે.
હું સલીમભાઈ પટેલ, આરજુ રેસિડેન્સી સોસાયટી તથા અરમાન બંગલોઝ અને બાગે ફિરદોસ એ ત્રણે ત્રણ સોસાયટીના બધા સભ્યો અત્યારે અહીં ભેગા છે. વરસાદી પાણીના નિકાલ માટે અમે અહીં આવેલા છે. કેટલા વરસાદની શરૂઆત છે તો અમારી સોસાયટીની અંદર આ ત્રણ દિવસથી વરસાદ નથી, છતાં પણ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. તો વરસાદી પાણીનો તાકીદે નિકાલ થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને ગટર લાઇનની પણ જે વ્યવસ્થા અત્યારે નથી અને બ્રિજ પરથી જે પાણી ઉતરે છે એ બ્રિજનું બધું પાણી અમારી સોસાયટીમાં આવે છે. આસપાસની સોસાયટીઓમાંથી પણ અહીંયા જે અમારી જે સોસાયટી છે એ નીચાણના ભાગમાં છે, લગભગ ચાર ફૂટ પાંચ ચારથી પાંચ ફૂટ નીચે આવી ગઈ છે બ્રિજ બનવાના કારણે. હવે બ્રિજ પરથી જે જીએસઆરડીસી તરફથી જે બ્રિજ બનેલો છે એ બ્રિજનું પાણી બધું નીચે આવે છે. એ બ્રિજનું જે પાણી છે એ લોકોએ કોઈ જાતનો નિકાલ રાખેલ નથી, તો વરસાદી જે પાણી આવે છે એ સીધું અમારી સોસાયટીમાં ઉતરે છે અને તેના લીધે એ સોસાયટીમાંથી પાણીનો નિકાલ થતો જ નથી. આજે એના લીધે બાળકો જે સ્કૂલમાં જવાવાળા છે એની ગાડીઓ, રિક્ષાઓ પણ આવી શકતી નથી, શાકભાજીવાળા, દૂધવાળા પણ તે પણ આવી શકતા નથી. જીવન જરૂરિયાતના પણ ખૂબ મોટા પ્રોબ્લેમ છે. દવાખાને જવું હોય, વૃદ્ધ માણસો હોય, હોસ્પિટલમાં દવાખાને જવું હોય, આ આ બધા વિકટ પ્રશ્નો છે અને આવી વિકટ પરિસ્થિતિની અંદર અત્યારે અમે જીવી રહ્યા છીએ. આ ત્રણે ત્રણ સોસાયટીનો એક જ કોમન રસ્તો છે, આસપાસ જવા માટે કોઈ રસ્તો નથી. તો સાહેબને ખાસ વિનંતી કે અમને આ વરસાદી પાણીના નિકાલની તાત્કાલિક કોઈ પણ વ્યવસ્થા કરવા આપ સાહેબને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.